જય હિન્દ. manav seva patdi અત્યારે પાટડી તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના માલવણ ટોલ નાકે અત્યારે જે યુવાન અમને મળી રહ્યા છે, એમની વાત અને એમના મુખેથી થોડી એમની જે પરિસ્થિતિ છે એના વિશે આપણે જાણીશું. શું છે તમારું નામ?
મારું નામ અલ્કેશ કુમાર પર્વતસિંહ રાઠોડ.
હા, કયા ગામના છો?
ધાનપુર તાલુકો, દાહોદ જિલ્લો, નાનસલાઈ ગામ મારું.
તમે અત્યારે પાટડી તાલુકાના માલવણ પોલીસ સ્ટેશનના નજીકમાં ટોલ નાકે તમે અત્યારે બેઠા છો મુન્નાભાઈ ગેડિયાવાળાની હોટલે. તો તમે અત્યારે અહીંયા સુધી શું કામ આવ્યા?
અહીંયા મારું બૈરું એક મહિનાથી નથી, અનિતા બેન રાઠોડ એ નથી એક મહિનાથી. એમને ગોતવા હું આવ્યો હતો અને મોરબી ગોત્યું, ચરાવડા ગોત્યું, અહીંયા બધા ગોત્યું. મારે પાસે ભાડું હતું, એ પૈસા બધા પૂરા થઈ ગયા. પછી અહીંયા હાલીને આવતો હતો તો મને ગાડીવાળા અહીંયા લગી લે આવ્યા. પછી અહીંયાથી તમે મને ભેગા થયા.
જે ભાઈની વાત આપણે એમના મોઢેથી વાત સાંભળી, તો એમના જે વાત છે હું તમને આખી શાંતિથી એક વાત કરી રહ્યો છું. અત્યારે અમે તમને જે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ, માલવણ ટોલ નાકા મુન્નાભાઈ ગેડિયાવાળાની દુકાન છે. આજુબાજુમાં જે યુવાન મિત્રો તમે જે ચિત્રમાં વિડીયોમાં જોઈ રહ્યા છો એ તમામ યુવાન મિત્રોએ આ ભાઈ ગોધરાના, શું નામ છે તમારું?
અલ્કેશ કુમાર.
અલ્કેશ કુમારને તમામ યુવાનોએ મદદ કરી છે અને એમને આર્થિક રીતે એમનું જે કંઈ મુસાફરી ખર્ચ થાય એ મુન્નાભાઈ ગેડિયાની હોટલે તમામ યુવાન મિત્રો દ્વારા મદદ કરવામાં આવી છે. તો ગુજરાતની જાહેર જનતાને અમે વિનંતી કરીએ છીએ કે અમારું કામ માનવ સેવાનું છે, તો આવા ગુજરાતના કોઈ પણ ખૂણે આવા કોઈ પણ અજાણ્યા વ્યક્તિ મળે તો એક માનવતાની રાહે રહી મુન્નાભાઈ ગેડિયાવાળાએ જે રીતે મદદ કરી છે, જે એમના યુવા ટીમ મિત્રોએ મદદ કરી છે, એ રીતે આપ પણ આપના વિસ્તારમાં, શેરીમાં, ગામમાં કે કોઈ પણ સિટી એરિયામાં આવા કોઈ વ્યક્તિ હોય તો માનવતાની રાહે માનવ સેવાનું કામ કરી આવા લોકોને મદદ કરવાનું કામ કરશો એવી તમામ ગુજરાતની જનતાને અમારી વિનંતી છે. તમને અમારું કામ કેવું લાગ્યું?
સારું.
તો તમે તમારા પોતાના ઘરે ત્યાંથી પહોંચી જશો. શું ના છે, કયું ગામ છે તમારું?
નાનસલાઈ, ધાનપુર તાલુકો,
ગોધરાનું.
જિલ્લો દાહોદ, ધાનપુર તાલુકો, નાનસલાઈ ગામ.
તમારી પત્નીને ગોતવા માટે અહીંયા
હા, અહીંયા ગોતવા માટે આવ્યો હતો. એક મહિનાથી નથી તો ગોતવા આવ્યો હતો. તે બધે જ્યાં જ્યાં એના ઠેકાણા હતા બધા ઓળખીતા હતા અમારા, અહીંયા લગી બધે ગોઈતી મેં, અહીંયા નથી ક્યાંય. હવે ઘરે જતો.
તમે જે સાંભળ્યું એ રીતે કે ભાઈ એમના પત્નીને, મિસિસને એટલે ગોતવા આવ્યા હતા પણ મળ્યા નથી. તો તમામ લોકોને અમારી વિનંતી છે કે અમારો જે કંઈ વીડિયો છે માનવ સેવાનો એ શેર કરો, કારણ કે આ ભાઈ કાનૂની તરીકે એની પત્નીને ગોતવા માટે આવ્યા છે, તો એને પણ સોશિયલ મીડિયાનો લાભ મળી રહે અને આપના મંતવ્યો અમારી ચેનલ દ્વારા તમે અમને મોકલાવશો કે ખરેખર આ ભાઈને શું કરવું જોઈએ અને એને એક સામાજિક લેવલે એની પત્ની જતી રહી તો ખરેખર એને કેવી રીતે પોતાની પત્નીને મેળવે અને કાનૂની તરીકે કઈ રીતે એની મદદ કરવી જોઈએ. તો તમામ મિત્રોને, ફોલોવર મિત્રોને અમારી વિનંતી છે કે તમે આપના મંતવ્યો, અભિપ્રાયો અમને આપશો.